સુરતના સૈદપુરા વિસ્તારમાં ગણપતિની મૂર્તિ પર પથ્થરમારો થયા બાદ હાલ અજંપા ભરી શાંતિ છે શહેરમાં અન્ય જગ્યાએ કોઈ અણબનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ગોઠવી દેવામાં આવે છે શહેરમાં ચાલતો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ કમિશનર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જઈને આરતી કરવામાં આવી રહી છે સુરત પોલીસ કમિશનર દ્વારા લિંબાયત અને ગોડાદરા ઢીડોલી વિસ્તારમાં આવેલા ગણપતિ પંડાલ પહોંચી ગણપતિજીની ની આરતી કરવામાં આવી હતી કમિશ્નર ખુદ પંડાલમાં જઈ રહ્યા હોવાથી આડકતરી રીતે હવે પછી કોઈ જ ચમકલા સાખી નહીં લેવામાં આવે તો મેસેજ અપાઈ રહ્યો છે પોલીસ કમિશ્નર અનુપમ સિંહ ગેલોતે કહ્યું કે અમે અલગ અલગ જગ્યાએ શ્રીજીની આરતી ઉતારી હતી અમે ભગવાનને પ્રાર્થના કરી છે કે લોકો ખૂબ જ સુખ શાંતિથી પ્રગતિ કરે અમે આયોજકો દ્વારા અલગ અલગ રીતે બેસાડવામાં આવેલી ગણપતિજીની થીમને જોને પ્રશંસા કરી છે આ જ રીતે આવતા વર્ષે વધુ સારી રીતે ઉજવણી થાય એવી શુભકામના પણ અમે તમામને આપી છે આજે લિંબાયત ખાતે સજાનંદ સોસાયટી યુવા મંડળ તરફથી અહીંયા શ્રીજીને જો સ્થાપના કરવામાં આવેલ છે ત્યારે હું આપણા અધિકારીઓ સાથે ભગવાનના આરતી કરી અને ભગવાનથી આશીર્વાદ લીધા અને સાથોસાથ વિનંતી કરી કે આપણા આ સોસાયટીના લોકો ખૂબ સુખી રહે હેલ્ધી રહે અને આપણા લિંબાયત વિસ્તાર શહેર વિસ્તાર ખૂબ સુખી રહે શાંતિ રહે જોઈએ અને ફરીથી જો શ્રીજીના આશીર્વાદ જોએ સદાવાના રહે લગભગ બે હજાર અગિયારથી અહીંયા સ્થાપના થાય છે જોએ અને આવનાર સમયમાં ઓર ધૂમધામથી આપણા લોકો જો ઉજવે જો નાના બાળકો અને બીજા લોકો આપણે આપ જોઈ શકો છો જંગલના થીમ ઉપર જો પૂરા આ મંડપના આયોજન કરવામાં આવેલા છે તો એનાથી લાગે છે કે નેચર પ્રતિ જો આપણા જો અમારી પ્રગતિ પ્રત્યે લોકોનો કેટલા પ્યાર અને કેટલા અવેરનેસ છે એના માટે હું તમામ આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ફરીથી જોઈએ હું આ મને પણ લાગણી થઈ મને બોલાવે એના માટે સાજાનંદ સોસાયટી યુવા મંડળના તમામ લોકોને હું ખૂબ આભાર માનું છું જય હિન્દ જય ભારત